બીજી ડિસેમ્બરે ત્રણ શક્તિશાળી ગ્રહોની મહાહલચલ, પલટાશે પાંચ રાશિઓનું નસીબ, ધનથી ભરાઈ જશે ઘરનો ખૂણે ખૂણો. ડિસેમ્બર બે હજાર ચોવીસનો મહિનો પણ નવેમ્બર મહિનાની જેમ ખાસ છે. બીજી ડિસેમ્બરે ત્રણ શક્તિશાળી ગ્રહો પોતાની ચાલ બદલવા જઈ રહ્યા છે. પહેલું છે શુક્રનું રાશિ પરિવર્તન. સોમવાર બીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગ્યાને પાંચ મિનિટે શુક્ર ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે. બીજું છે કેતુના નક્ષત્રમાં ફેરફાર. આ તારીખે સાંજે ચાર વાગ્યે ચાર કલાકે છાયાગ્રહ કેતુ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં સ્પષ્ટપણે સંક્રમણ કરશે. ત્રીજું છે સૂર્યનું નક્ષત્ર પરિવર્તન. બીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજે સાત વાગ્યાને અઢાર મિનિટે ગ્રહોનો રાજા સૂર્ય અનુરાધા નક્ષત્ર છોડીને જ્યેષ્ઠમાં સંક્રમણ કરશે. ત્રણ શક્તિશાળી ગ્રહોની ચાલમાં મહાફેરફાર, પાંચ રાશિવાળાનું ભાગ્ય પલટાશે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. બે ડિસેમ્બરે ત્રણ શક્તિશાળી ગ્રહોની ચાલમાં પરિવર્તનને કારણે વૃષભ રાશિના લોકો વધુ આત્મવિશ્વાસ અને નિર્ણાયક અનુભવ કરશે. તમને આવકના નવા સ્ત્રોત મળી શકે છે. દરેક વ્યવસાયમાં પૂરતા પૈસા કમાવવાની તકો છે. તમને તમારી કારકિર્દીમાં નવી ઊંચાઈઓ પર પહોંચવાની તક મળશે. તમારો વ્યવસાય વધશે અને તમને નવા ગ્રાહકો મળશે. તમારા ઉદ્યોગમાં ઉત્પાદન વધશે. તમારા પરિવારમાં નવો સભ્ય જોડાઈ શકે છે. તમે તમારા દેવાથી મુક્ત થઈ શકો છો. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. તમારી લવ લાઈફ વધુ મજબૂત બનશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. બીજી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો ગ્રહોની ચાલમાં પરિવર્તનની અસરથી ખૂબ પ્રભાવિત થશે. તમારી ભાવનાત્મક સ્થિરતા વધશે અને તમે વધુ શાંત થશો. તમારા રોકાણથી તમને સારો નફો મળશે. તમારા સહકર્મીઓ સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તમારો વ્યવસાય વિસ્તરી શકે છે. તમારા રિટેલ બિઝનેસમાં ગ્રાહકોની સંખ્યા વધશે. તેનાથી તમારી આવકમાં જબરજસ્ત વધારો થશે. તમારા માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વિદ્યાર્થીઓ સારી કોલેજમાં પ્રવેશ મેળવી શકે છે. તમે નવા લોકો સાથે મુલાકાત કરશો અને મિત્રતા કરશો. તમને માનસિક શાંતિ મળશે.
ત્રીજી રાશિ છે કન્યા રાશિ. બીજી ડિસેમ્બરે ત્રણ શક્તિશાળી ગ્રહોની ચાલમાં પરિવર્તનની શુભ અસરને કારણે તમારી ચિંતા ઓછી થશે અને તમારામાં વધુ સકારાત્મક વિચારો આવશે. તમને તમારી મહેનતનું ફળ મળશે. તમને તમારા કામમાં સફળતા મળશે અને તમારા બોસ તમારાથી ખુશ રહેશે. તમારા વ્યવસાયિક સંબંધો વધુ મજબૂત બનશે. તમને તમારા ઉદ્યોગમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવાની તક મળશે. આનાથી ઉત્પાદનમાં વધારો થશે અને નફાના માર્જિનમાં વધારો થશે. તમારા પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે. વિદ્યાર્થીઓની કારકિર્દી પર સકારાત્મક અસર પડશે. તમારો અભ્યાસમાં રસ વધશે. તમારી બચતમાં વધારો થશે. તમારા સંબંધીઓ સાથે તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. તમે વધુ ઉર્જાવાન અનુભવ કરશો. ચોથી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના ગ્રહોના આ સંક્રમણ દરમિયાન સકારાત્મકતા વધશે. તમારી સામાજિક કુશળતા વધારીને તમે અન્ય લોકો સાથે વધુ સારા સંબંધો બનાવી શકશો. તમને પ્રમોશન અથવા પગાર વધારો મળી શકે છે. તમને નવી જવાબદારીઓ મળી શકે છે. તમારે નફાકારક વ્યવસાયિક યાત્રાઓ કરવી પડી શકે છે. તમારા ઉદ્યોગમાં ગુણવત્તા સુધારવાથી પૈસાનો વરસાદ થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. વિદ્યાર્થીઓ, સર્જનાત્મકતા તમારી કારકિર્દીમાં મદદરૂપ થશે. તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. તમને નવો જીવનસાથી મળી શકે છે. તમે આધ્યાત્મિક રીતે પ્રેરણા અનુભવશો. પાંચમી રાશિ છે કુંભ રાશિ. ગ્રહોની ચાલમાં પરિવર્તનની સકારાત્મક અસરો કુંભ રાશિના લોકોની રચનાત્મકતામાં વધારો કરશે. તમે નવા વિચારોથી ભરપૂર રહેશો. તમને વેપારની નવી તકો મળશે. તેનાથી તમારો બિઝનેસ વધશે. તમારા સર્જનાત્મક વિચારોની પ્રશંસા થશે. તમારા ઉદ્યોગને સરકાર તરફથી સહયોગ મળશે. ટેક્સમાં છૂટ મેળવીને તમને નોંધપાત્ર નાણાકીય લાભ મળશે. તમારા પરિવારમાં સુખ અને શાંતિ રહેશે. વિદ્યાર્થીઓને સારા શિક્ષકો કે ગુરુ મળી શકે છે. તમને અચાનક આર્થિક લાભ મળી શકે છે. તમે તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો. તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત રહેશે. મિત્રો, આશા રાખીએ છીએ કે રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.